તો સુરત પોલીસ દ્વારા ચલાવવામાં આવી રહેલા No Drugs in Surat City અભિયાન હેઠળ Sachin GIDC પોલીસે મોટી કાર્યવાહી કરી છે. Sachin GIDC વિસ્તારમાં આવેલા તલંગપુર નજીક વિશાલનગરના પ્લોટ નંબર ઓગણપચાસમાં દરોડો પાડી એક મહિલાની ધરપકડ કરવામાં આવી છે. પોલીસે આરોપી સોનાદેવી બસંત રામજી સિંગર પાસેથી નવ પોઈન્ટ પાંચસો પાસઠ કિલોગ્રામ પ્રતિબંધિત ગાંજો જપ્ત કર્યો છે. જપ્ત કરાયેલા મુદ્દામાલની કી- કુલ કિંમત આશરે ચાર લાખ ઇઠ્ઠોતેર હજાર રૂપિયા હોવાનું પોલીસે જણાવ્યું છે. ગાંજાનો જથ્થો સપ્લાય કરનાર અન્ય ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ Sachin GIDC પોલીસે હાથ ધરી છે.